હર હર મહાદેવ, જય હિન્દ. પાળાનો પ્રોગ્રામ છે ભાઈ અમારે. અરે બધી વસ્તુ હે. આ છે પૌવા, આ છે તેલ, હળદર, મરચું, કોથમરી, મરચા અને લહણ કપાય છે. આજ કરવાનો છે પાળાનો પ્રોગ્રામ ને આ તેલ પાછું ખજૂરભાઈનું હો. ખજૂરભાઈનું સિંગ તેલ, શુદ્ધ ઘાણીનું. કયો ઓગરુભા, પાળા વિશે કાંઈક કયો, પૌવા બટેટાના પ્રોગ્રામ.
રસ પસ્તો પાળો બનાવવાનો છે એક નંબર. તમે જોશો એટલે તમને ખાવાનું મન થઈ જાય ને. પ્યોર સિંગ તેલ ખજૂરભાઈ નું છે. ને જો અત્યારે
ખજૂરભાઈના સિંગ તેલમાં આપણે પૌવા બટેટા બનાવવાના છે. અને આ જો બટેટા બફાય છે આપણા. અને પૌવા બટેટા એટલે પૌવા બટેટા, એમાં કઈ ઘટે નહીં એવા બનાવવાના. જોડાઈ રહ્યો અમારે યારે ઠેઠ લગી, તમને બતાડ્યું કે પૌવા બટેટા કેમ બને છે ને અમારે અહીંયા કેવા બનાવે કાઠિયાવાડના. બોલો, શું છે તમારે?
લહણની કોથળી લે કઈ પેલું કરી.
તાપ બા ફરખો કરી ગયો ભાઈ. તાપ ના ખાય.
તો સરગવાના લાકડા છે.
હરગવાન લાકડા છે ને તાપ કઈ થતો નથી ભાઈ. અહીંથી તાપ નથી થતો, જિંદગી બીજું શું કરે?
સરગવાના લાકડા છે, ધુવાડો બહુ કરે.
કાઠિયાવાડનો પાળો હો ભાઈ, એમાં કાંઈ ન ઘટે.
ભડકા મોઢે તાપ કરવાનો હમણાં.
આ બધો તાપ થાય છે. સ્પેશિયલ બેહવા માટે જો પ્રોગ્રામમાં ઢબકલા સ્પેશિયલ બેહવા માટે લાવ્યા હો ભાઈ. વ્યવસ્થામાં કાંઈ ન ઘટવું પડે, વ્યવસ્થા તો વ્યવસ્થાની રીતે. બાકી બાકા જીકી બોલાવી દેવાની છે.
હા.
પાળામાં બાકા જીકી. મોદી, અમિત શાહ, મનસુખ માંડવિયા જેવા મોટા માણસો નથી આવવાના.
જેવા આવતા નથી.
એટલે આપણા ગામમાં એમએલએ નથી આવતા, એ ક્યાં આવે?
રાઈટ વાત છે તમારી.
તાપ ઓલવાય જાય છે વારા ઘડીએ.
સુધારતા આવડે નહીં.
તને વ્યવસ્થિત આવડે સુધારવા મનાલ ભાઈ.
ડાળખા ખાઈ આમાં.
કોથમરી, આ લસણ અને આ સારા અલી ખાન.
તો ભાઈ, પાળામાં એટલી વસ્તુ જોવે, જેને કરવો હોય એને. આ છે ચોખાના પૌવા, આ 10 વાળું મરચું, 5ની હળદર, 200 ગ્રામ તેલ, 2-5 મરચાં, 5ની કોથમરી, 250 ગ્રામ લસણ, મીઠું, 5ના લીંબુ, બસ એટલું જોવે ભાઈ, એટલે તમારો પાળો કમલે.
બોલો હજાર કાકાની.
જય બોલ, જય બબ્બા કે.
હાલા લહણ ઓલામ નાખીને આમાં ભરી લે.
જો આ બધા કામો કોઈ કોઈ કરે એટલું.
જોઈ લો દોસ્તો, બની રહ્યો છે પાળો. પૌવા બટેટા.
પાળાનો વઘાર ચાલુ છે. બટેટા બતાડ, બટેટા બટાડ બટેટા.
વાવ, I લાઈક it.
આમાં ચોખા, ચોખા હું પૌવા, ચોખા નહીં, પૌવા યાર.
પૌવા પૌવા. ગલતી સે મિસ્ટેક હો ગયા. વઘાર ચાલી રહ્યો છે. જાદુઈ લકડી, અમારી જાદુઈ લકડી,
લાવો લાવો, હાલે લઈ લે, મને બધી આમ લઈ લે.
જાદુઈ લકડી
પાળો ચાલો ભાઈ, જાદુ છોડી લાકડા છે.
હાલો કાકા, આવું નાખો. હાલો.
હલાવા માંડે. દેશી સ્ટાઇલ અમારી જૂની ને જાણીતી જાદુઈ લકડી.
હલાય હલાય ભાઈ. હાલો કાકા, લ્યો તમે લ્યો.
નાખજો નાખજો હળદર.
એ ના ના, બીજી નીચે નાખવી, બજી નીચે નાખવી,
નાખી નાખી હળદર તો નાખી નાખી જો, નાખી જો.
શાળાની હારી દાદો, શરદી નો થાય.
સર્દી નીચે આપણે કરવી. સર્દી
શાળાની હારી ભાઈ હળદર.
ખાવાની હારી.
બજી નો નખાય, તમે બધું વાહરા હળદરિયો કરી નાખશો. હલાવા મળ્યો ભાઈ, વઘાર ચાલી રહ્યો છે.
મરચું બધું થઈ ગયું ને?
હા,
હા, નાખજો,
મરચું નાખી દેજો.
તીખો જ કરવાનો છે.
નાખો નાખો આમાં.
મરખો રાખીને ફોન ફોન રાખો.
તેથી અમારે તીખો બહુ થઈ ગયો છે, બહુ પેટમાં બેળું હતું.
આપણે પાછું મરચું ઓલું ઓછું નાખ્યું ને.
હા, નાખી જો. હાલો આખું
હા, ઈ મરચું નાખો.
હલો મિત્રો, આખો બને પછી બનાવી.
થોડુંક રાખજો છે તમે કાકા, બહુ તીખો થઈ જાય તો જમે જાય.
અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરો.
અરે આ નો તીખો આવે રાધાણી.
કરો સબસ્ક્રાઇબ, ઠોકો લાગે. હા, પાડે અગરુબા કહી દો આમાં.
ઠોકો લાયક ને જોવો પાળો તમે બને.
હા, જો લાલ ચોળ ગમર કાઠિયાવાડી પાળો હો ભાઈ અમારા.
કાઠિયાવાડી ચોટાડી દીધું.
તો અંબાણી લગ્નમાં હોય જ બનાવ્યો હતો એમ પાળો.
હાલો હલાવો રે.
ક્યાં બોલ નાખ તું.
આયોજન બધું છે કાલે.
પાળો બની ગયો ને અડધો ખવાઈ ગયો, પછી
પાંચમું
હાલો બીજો સારો હો.
ખબર પડી.
હા.
એક નંબર હો લસપસ તો.
અને ખાલી સાસ હોય ને. આપણે ભૂલાઈ ગઈ ના મુકા મેરે બેન હતો. સોડા હોત ને હારે. 10 રૂપિયા સાસ લઈને બધાને થઈ રહ્યો ધોતું.